સાયલાની માલિકા કોક જઈને જોઈજો, ભગા આણદાની મેલડી બેઠી છે. ભગા દાદાથી ચોથી પેઢીએ ઉકા દાદા થયા. ભગા દાદાથી ચોથી પેઢી ઉપર ઉકા દાદા થયા, ઉકા કરશન. અને સાયલાના રાજની માલિકા બેઠી છે સિંહાસન માથે મારી મેલડી. પણ યુકો કરશન 7 વરાના 7 રૂપિયા રાજવેરો ચડી ગયો હતો. આગળ 12 મહિને 1 રૂપિયો રાજવેરો ભરવો પડતો. હવે 12 મહિને 1 રૂપિયો નહીં બનતો હોય મનસુખભાઈ, સમય કેવો હોય છે? પણ સમય તો જેને જોયો હોય એને ખબર હોય. મિત્રો, સમય જેને જોયો હોય, જેને દુઃખ જોયા હોય, 7 વરાના 7 રૂપિયા માથે ચડી ગયા. સાયલા ઠાકોરે કીધું કે જાઓ, એટલે મોતીસા કામદાર આપણા નવાઈમાં કરવેરો હંધાઈ ઉઘરાવાઈ ગયો કે બાપુ હંધાઈનો કરવેરો આવી ગયો, પણ આપણા ગામના પાથરમાં ઓલો ઉકો કરશન સાપરું વારીને પડ્યા છે ને એનો 7 વર્ષનો વેરો બાકી છે. સાયલા ઠાકોરે કીધું કે જાવ એને કહી દ્યો, કાં તો 7 રૂપિયા કરવેરો ભરે, નકર અમારી સાયલાની નવાઈ છોડી અને વિયો જાય. ધણીનો ધણી કોણ ભાઈ, રાજનો હુકમ આવે એટલે ઉકલા કાં તો 7 રૂપિયા કરવેરો ભાઈ, નકર આ સાયલાની નવાઈ છોડી અને વિયો જા. દી આથમો ઉકો દાદો સાર ખૂણાનો પાટ નાખી અને પૂછવા માંડ્યો મારી મેરડીને, લે મળે, મારી પાસે 7 રૂપિયા તો છે નહીં, રાજનો વેરો ભરાય એવા મારી પાસે પૈસા તો છે નહીં. આ સાયલા ઠાકોર એમ કહે છે કે આ નવાઈ છોડીને વિયો જા, મારી તારું શું કહેવાનું થાય છે? હું તો કદાચ વિયો જાઉં પણ તને મારે લઈ જવી પડે, મારી તારે અહીંથી આવવું છે કે નથી આવવું? તઈએ મેરડીએ કીધું કે મારા ઉગલા, આ સાયલાની જગ્યા મને વાલી લાગી છે, આ જગ્યા છોડવી મને સારી નથી લાગતી. હે, આ જગ્યા છોડવી મને મેલડીને દુઃખ લાગે છે, બેટા મારે અહીંથી નથી જવું, શું કરવું? એક બાજુ મેલડીને જગ્યા છોડવી સારી નથી લાગતી અને બીજી તરફ સાયલા ઠાકોરનો હુકમ છે કાં તો 7 રૂપિયા કરવેરો દિયો. હવે 7 રૂપિયા ક્યાંથી લાવવા? કલાક બે કલાક આવી રીતે અડધી રાતનો ગજરો બન્યો. પરિણામ સુખિયાને નીંદરું આવે, સુખિયાને નીંદરું આવે, મારી નાતરી.
ઓલા દુખિયાને નીંદરું આવે નહીં, દુખિયાને નીંદરું આવે નહીં. વિચાર કરે કે હમણે દી ઉગશે, રાજના માણસો આવશે, હું 7 રૂપિયા લાવીશ ક્યાંથી? મારી પાસે કોઈ એવી વાલી વસ્તુ નથી, કોઈ ઘાટ નથી, કોઈ ઘરેણું નથી. મનસુખભાઈ, અડધી રાત બની, વિચારમાં ને વિચારમાં પડ્યો છે કે કરવું શું? અને 2-2.5 વાગ્યાનો સમય થયો ના પડખામાં જ્યાં નજર માંડી ને, એકનો એક દીકરો 7 વર્ષનો વેલકો મારી ના, વેલકો મારી ના. 7 વર્ષનો વેલકા માથે નજર માંડી મારી દેવી. 7 રૂપિયામાં મારો દીકરો વેચી નાખું, મારો દીકરો વેચી નાખું, મારી મેલડીને દુઃખ થાય નહીં, મને પોહાય નહીં, મને પોહાય નહીં મારી. ભલા માણસો, એના હાટું એના નામ રહ્યો. બિલખામાં આમ તો નતો, સેલૈયો ખાંડીને ખવડાવી દીધો. ઇતિહાસ સાક્ષી પૂરે છે. આઈસરાના ધર્મ હાટું થઈ એકનો એક દીકરો ખાંડણીએ ખાંડી દીધો. આ સાયલાની માલિકાઈ ઉકલાએ વિચાર કર્યો, કાલ હવારનો દી ઉગે ને મારો એકનો એક દીકરો વેલકો છે ને 7 રૂપિયામાં વેચી નાખું અને 7 રૂપિયા રાજમાં ભરી દઉં, બાકી મારી મેલડીને દુઃખ થાય નહીં, મને ઉકલાને દુઃખ હોય. નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા. હા, નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડે પ્રફુલભાઈ.